અને પ્રથમ પ્રમુખ નારણભાઈ હરિભાઈ બારૈયા, દિવંગત નારણભાઈ હરિભાઈ બારૈયા. તમને જે બુક આપી છે ને એમાં એમનો ફોટો છે. તો એ નારણભાઈ હરિભાઈ બારૈયા અને એમની સાથે બીજા બે મિત્રો બચ્ચુભાઈ પીતાંબરભાઈ કાંબડ અને મૂળજીભાઈ ગોહેલ, આ ત્રણ જે મહાનુભાવ છે એમની તમને વાત કરવાની છે કે આ વાડી એમને સ્થાપના કરી. જુનાગઢ ભવનાથની જે જગ્યા છે એ નારાયણ દાદા નારાયણભાઈ એ સ્થાપના કરી. આપણી જે સિંધુનગર બોર્ડિંગ છે એમાં સ્થાપનામાં એનો સિંહ ફાળો હતો. તો આજે ત્રણ મેં આગેવાનોનું નામ લઉં ને કે બચ્ચુભાઈ પીતાંબરભાઈ કાંબડ, મૂળજીભાઈ જસમતભાઈ ગોહેલ અને નારાયણભાઈ હરિભાઈ બારૈયા, એ સૌરાષ્ટ્રના આગેવાન હતા. એના જમાનામાં સૌરાષ્ટ્ર રાજ્ય હતું, ગુજરાત રાજ્ય નહોતું. અને સૌરાષ્ટ્રના જે આગેવાનો કહેવાય ને કોળી સમાજના, એમાંના આ ત્રણ હતા. જાજુ ભણેલા નહોતા, પણ એની સૂઝબૂઝ, એની ગટ્સ, એનું જ્ઞાન, એની સમજદારી, એનું ડાપણ, એની કોઠાસૂઝ એટલી બધી હતી કે આજથી પાસઠ વર્ષ પહેલા સામાજિક સુધારાઓનો એ લોકોએ જે નિર્ણય લીધા, ક્રાંતિકારી નિર્ણય, એ તમે કલ્પના ન કરી શકો. એટલા બધા સામાજિક સુધારા કર્યા. આ વાડીના એ નારાયણ દાદા ગુજરી ગયા ત્યાર પછી એની એના દીકરાઓ છે એ પ્રમુખ તરીકે આવ્યા, એ પેઢી ગુજરી ગઈ અને ત્યાર પછી ત્રીજી પેઢીએ અમારા હાથમાં આપણા વાડીનો વહીવટ આવ્યો. અને આજના જે આપણી કાર્યક્રમ છે ને એના આયોજકોમાં એમના આ ત્રણેય મહાનુભાવના વારસદારો પણ છે. એટલે કે નારાયણભાઈ હરિભાઈ બારૈયા, તો એમના દીકરા શાંતિભાઈ ને એમના દીકરા મિતેશભાઈ બારૈયા એ અત્યારે પ્રમુખ છે અને ગુજરાત હાઈકોર્ટ ભાવનગરમાં એ જોબ કરે છે. એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની પોસ્ટના કારણે જોડાણા થયા. વિચાર કરજો, જો ઓબીસી અનામત નહોત હોત તો એને નોકરી ન મળી હોત. મારી દીકરી છે તો કે એ ભાઈ એસઈબીસી ના લાભ લઈને જોડાણી છે. હમ હમણાં અહીંયા મીરાબેન બેઠા હતા, એ એસઈબીસી નો લાભ લઈ અને એ પેલા એએસઆઈ હતા, એમાં પીએસઆઈ નું પ્રમોશન એ છોડીને હાઈસ્કૂલના ટીચર બન્યા. તો આ તો મેં મારા પોતાના એટલા અંગતના દાખલા આપ્યા. આપણા સમાજમાં જેટલા લોકો ભણેલા ગણેલા છે મોટા ભાગે એસઈબીસી કે ઓબીસી ના ક્યાંક ને ક્યાંક લાભ લીધા. ભરતભાઈ વાઘેલા અહીંયા બેઠા છે, તમે જોજો, મોટા એમની દીકરીઓ ડોક્ટર બની છે તો એ ઓબીસી ના એસઈબીસી ના લાભ લઈને બની છે. ભાવનગરના તમામ ડોક્ટરો એમએસ એમડી જેટલા છે ને એ તમામ મેડિકલમાં એડમિશન એને ઓબીસી ના એસઈબીસી ના કોટામાં લીધેલું છે.
આમાં મારે એમની સાથે રૂબરૂ મુલાકાતમાં વાત થઈ છે. સારા સારા જે એન્જિનિયરો બન્યા છે ને, જેમના છોકરા એ એસઈબીસીના લાભ લઈને બન્યા છે, તો એ આપણા કોળી ઓબીસી સમાજના એ પ્રતિનિધિ તરીકે નોકરી કરે છે. તો જે લોકો ભણી ગણીને આગળ આવ્યા છે, નોકરી કરે છે, એ પોતાની હેસિયતથી નહીં પણ એસઈબીસીના કારણે. તો આપણો જે ગરીબ સમાજ છે ને એના એ પ્રતિનિધિ છે, એટલે એની જવાબદારી છે કે pay back to society, A pay back to society કામ કરવું પડે. તો મેં તમને કીધું ને કે ત્રણ વડવાના વારસદાર, તો એક છે મિતેશભાઈ બારિયા, બીજા છે હેમુભાઈ કાંબડ, એ રેલવેમાં હતા, નિવૃત્ત છે, એ બચુભાઈ કાંબડના વારસદાર, ટૂંકમાં એના કુટુંબીજન છે. ત્યારબાદ એમડી ગોહેલ, જે કરતલિયાપરામાં મુકેશભાઈ ગોહેલ, એ જે મુરજીભાઈ ગોહિલ છે એમના દીકરાના દીકરા, એ પણ આપણી સાથે આયોજકમાં જોડાયેલા છે. એ સિવાય આયોજકના તમામ આયોજકોના નામ તમારી સાથે, મને આપણું જે બુક છે ને એમાં બીજું પાનું છે ટાઇટલ પેજથી અંદર, એમાં બધાના નામ છે. એ બધાને આપણે એક એકનો અત્યારે એમાં સમય નથી બગાડતા સ્ટેજ ઉપર બોલાવીને, પણ એ બધાએ એમાં સહયોગ મળ્યો છે બધાનો, નાનો મોટો. એમાં ભાજપના કોર્પોરેટર છે, કોંગ્રેસના કોર્પોરેટર પણ છે. એટલે કે રાજકીય લોકો આપણી સાથે જ જોડાણ. ઘણી વખત રાજકીય આપણે બોલતા હોય ને કોંગ્રેસ ભાજપ વિરુદ્ધ, એટલે એમાં કોઈ એ લોકોને કઈ કોઈ વ્યક્તિગત દુઃખ નહીં લાગે, એનું કારણ કે એને ખબર છે આ તો સમાજની વાત કરે છે, ભાજપ કે કોંગ્રેસનો આ કાર્યક્રમ નથી. તો સીધી વાત છે ને, સમાજ માટેનો કાર્યક્રમ હોય તો સમાજની જ વાત થાય. તો એ વડવાઓ પાસઠ વર્ષ પહેલા એક પુસ્તક લખીને ગયા, ભારતની પ્રાચીન પ્રજા કોળી કોમનો ઐતિહાસિક પરિચય. એ તમને જે બુક આપી છે ને એમાં છેલ્લું પેજ છે, એની અંદરના પેજમાં એ બુકનો ફોટો છે ઓરિજિનલ, અને ત્રણ મહાનુભાવનો ફોટો છે. એ વડવાઓએ સમસ્ત કોળી સમાજને એક સંદેશો આપેલો પાસઠ વર્ષ પહેલા. આમાં બેઠામાંથી નવ્વાણું ટકા લોકોએ એ કોળી સમાજના એ સમયના આગેવાનો આપણા સમાજને જે સંદેશો આપીને ગયા એ કોઈ વાંચ્યો નહીં હોય, મારી ખાતરી છે. એ સંદેશો આખો ચારસો પાનાની બુક છે, હવે તો ચારસો પાનાની બુક અત્યારે વાંચવા ન બેહાય, પણ એના મુદ્દા લઈને અને ચારથી પાંચ નાના નાના બોર્ડ બનાવ્યા છે, એમાં એ વડવાઓનો સંદેશ છે. તમે ધ્યાનથી સાંભળજો. અને જે વડવાઓ લખીને ગયા છે તમે કલ્પના નહીં કરી શકો કે આવું કેમ લખીને ગયા, પણ એ હકીકત છે. અને એ વડવાઓની જે વાત છે એ સત્ય સાબિત કરવા માટે આધારભૂત પુરાવા, આર્કિયોલોજી વિભાગના પુરાવા, હિન્દુ ધર્મના શાસ્ત્રોના પુરાવા સહિતની જે આપણી કોળી સમાજના ઇતિહાસની બુક મેં બનાવી છે, મતલબ મેં જ લખી છે, અને એ તમને બધાને ભેટ આપી છે. એટલે એ તમે મુદ્દામાં કદાચ સમજાય નહીં તો આ બુક વાંચશો એટલે ટોટલી આપણા પાંચ હજાર વર્ષનો ઇતિહાસ છે. આમાં પાંચ હજાર વર્ષ પહેલા આપણે શું હતા? સત્તા હતી, આપણે શાસક હતા, આપણો ધર્મ બૌદ્ધ ધર્મ હતો, અને એ કેવી રીતે એમાં પરિવર્તન આવ્યું, કોને કર્યું, કોણ આપની સાથે ગદ્દારી કરી, એ બધી વસ્તુ વાત આવે. તો પહેલા આપણે એ વડવાઓનો સંદેશ જોઈએ. તો જે આપણી જ્ઞાતિના જે વાડીના અત્યારના હાલના પ્રમુખ તરીકે અમે જેને જવાબદારી સોંપી છે એ મિતેશભાઈ બારિયા, એ તમને છે ને એ વાંચીને સંભળાવશે, જે નારાયણ દાદાના દીકરાના દીકરા છે. ભગવાન બુદ્ધના નામે શા માટે કોળી સમાજે ગૌરવ લેવું તમને ખબર પડશે.
નમો બુદ્ધાય. સૌપ્રથમ તો કૃષ્ણનગર તળપદા કોળી જ્ઞાતિ તથા બુદ્ધ મંડળ તરફથી આ જીવનસાથી યુવક યુવતી પસંદગી મેળાવડો જે આયોજન કર્યું છે, તેમાં આપ સૌની બહોળી સંખ્યામાં જે હાજરી થઈ છે એ બદલ એક તો ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવું છું. ચીમનભાઈ કંટારિયાએ કીધું તેમ મારા જે દાદા નારાયણભાઈ હરિભાઈ બારૈયા કે જેઓએ વર્ષો પહેલા આપણે જે અત્યારે બેસ્યા છીએ તે વાડીની સ્થાપના કરેલી અને તેમની સાથે અન્ય વડવાઓ પણ એમાં સાથ સહકાર આપેલો. તો એક ઉમદા વિચાર જે છે એ જ તે ક્રાંતિ લાવે છે. તો વર્ષો પહેલા દાદાએ એવો વિચાર કર્યો હશે કે મારા સમાજના ભાઈઓ બહેનો માટે એક વાડી કે જેમાં કોઈના પ્રસંગ થઈ શકે સારી રીતે, તો એ વર્ષો પહેલાનો જે વિચાર છે એના ફળ સ્વરૂપ આપણે અહીંયા બેસ્યા છીએ અને આપણા આવા સમાજના સરસ મજાના કાર્યક્રમ થઈ શકે છે. ત્યાર પછી ઓગણીસો પાસઠમાં નારાયણભાઈ હરિભાઈ બારૈયા તથા બચુભાઈ પીતાંબર કાંબળ તથા મૂળજીભાઈ જસવંતભાઈ ચૌહાણ, જેમ ચિમનભાઈએ વાત કરી તેમ એ કોળી સમાજના ઇતિહાસનું પુસ્તક લખ્યું અને એ પુસ્તક વાંચ્યું, જેમણે બી વાંચ્યું એમને ખૂબ જ સરસ ગમ્યું. તો હું જ્યારથી નાનપણથી જોતો આવું છું કે ચિમનભાઈ કંટારિયા પાસેથી મને ખરા સાંભળવા મળ્યું છે કે આ પુસ્તક જે કોળી સમાજનો ઇતિહાસ છે વર્ષો પહેલા લખાણું હતું, તો ચિમનભાઈ કંટારિયા એમાં ખૂબ જ અભ્યાસ કર્યો, જે મારા ફઈના દીકરા મોટા ભાઈ સમાન છે. તો એમણે એ પુસ્તક વાંચ્યા પછી એમનું પોતાનું પુસ્તક એમણે જે કોળી સમાજનો ઇતિહાસ છે એ એક બતાવું, કોળી સમાજનો ઇતિહાસ છે, તો એ એમણે ખૂબ જ રીડિંગ કરી, મહેનત કરી તૈયાર કરેલું છે.
તમારા તમારા હાથમાં લઈ લો તો.
તો કોઈ પણને આ જોઈતું હોય તો અવેલેબલ છે પુસ્તક, એમાં આપણા કોળી સમાજનો ઇતિહાસ લખેલો છે. હવે હું વાત કરું છું કે એમણે જે બેનર તૈયાર કર્યા છે, તો આપણે શા માટે અત્યારે એમણે કીધું કે પછાત શા માટે છીએ, પાછળ શા માટે છીએ, તો એ સમગ્ર પુસ્તક કોઈને વાંચવાનો સમય નથી હોતો, પણ અમુક અંશ એણે અહીંયા રજૂ કર્યા છે, તો હું તમને વાંચીને સંભળાવું છું. ભારતની પ્રાચીન પ્રજા કોળી કોમનો ઐતિહાસિક પરિચય ના લેખક અને સંપાદક.
આજથી પાંસઠ વર્ષ પહેલા આપણા પૂર્વજોએ આપેલ સંદેશ સમસ્ત કોળી સમાજ ખાસ યાદ રાખે. ઈસવીસન પૂર્વે પાંચસો ને ત્રેસઠમાં Gautam buddha નો જન્મ શાક્ય વંશના રાજા શુદ્ધોધન અને કોળી વંશના રાજકુમારી મહામાયાની કુખેથી થયો હતો.
બીજી નહીં વેચા. બેટરી લેતો ફટાફટ એમ બેટરી એને કે બે ચાર્જર
સિદ્ધાર્થનું પાલન પોષણ તેમની માસી પ્રજાપતિ ગૌતમીએ કરેલ, એટલે તેમનું નામ ગૌતમ પડ્યું. સિદ્ધાર્થ ગૌતમના લગ્ન કોળી રાજકુમારી યશોધરા સાથે થયા હતા. Gautam buddha નો જન્મ દિવસ, જ્ઞાન પ્રાપ્તિ દિવસ અને મહાપરિનિર્વાણ એટલે કે મૃત્યુ, ત્રણેય દિવસ વૈશાખી પૂનમ હતી. એટલે વૈશાખી પૂનમ આપણા માટે અને સમગ્ર વિશ્વ મોટો તહેવાર છે. ભગવાન બુદ્ધના અસ્થિના આઠ ભાગમાંથી એક ભાગ કોળીઓને મળ્યો હતો, જે અસ્થિ ઉપર રામગ્રામના કોળીઓએ વિશ્વાસ સ્તૂપ બનાવ્યો હતો.
આ બુકની અંદર એક સૌથી અગત્યની કે ભગવાન બુદ્ધના અસ્થિ એટલે કે એનું મૃત્યુ થાય જે ફૂલ કહેવાય ને, એના આઠ ભાગ આઠ રાજાઓના એ સમયમાં આપવા ભાગ પડ્યા હતા અને એક ભાગ કોળીઓને મળ્યો હતો. હવે એ જે એની પાછળનો જે ઐતિહાસિક છે ને વાત, એ કોઈ પુસ્તકમાં નથી લખેલી. તો એ આઠ ભાગના જુદા જુદા રાજાઓએ સ્તૂપ બનાવ્યા, લીછવી, મલ્લ, મૌર્ય, શાક્ય અને કોળી. કોળી લોકોએ રામગ્રામમાં સ્તૂપ બનાવ્યો વિશાળ, કોળી રાજાઓએ, કોળી લોકોએ. હવે સમ્રાટ અશોક ત્યાર પછી બસો વર્ષ પછી ગાદી આવે છે ને, એને એ બાકી એ બધા સ્તૂપ ખોદાવ્યા અને એમાં જે ભગવાન બુદ્ધના અસ્થિ હતા ને એ એના કળશ કઢાવ્યા અને એની અંદર બીજું મિશ્રણ કરી રાખને આન તે એના ચોરાસી હજાર ભાગ પડ્યા. જ્યારે કોળીઓના એ સ્તૂપ લેવા માટે એના સૈનિકો ગયા તો કોળી લોકો એ સ્તૂપની ફરતા બેસી ગયા, બે દિવસ બેઠા રહ્યા, એટલે સૈનિકો લઈ ન શક્યા. એટલે લડાઈ કે સમ્રાટ સામે તો થઈ ન શકે ને. તો સમ્રાટ અશોકને ખબર પડી કે ભાઈ કોળી લોકો આની સાથે એટલા બધા લાગણીથી જોડાયેલા છે, એટલે બાકીના સાતે સાત સ્તૂપ એ ખોદાઈ ગયા અને એના સ્તૂપ ચોરાસી હજારમાં ભાગલા પડ્યા. પણ કોળીઓનો સ્તૂપ એ આજની તારીખે અકબંધ છે. અને હમણાં ઉત્તર પ્રદેશ સરકારે છ મહિના પહેલા ડિસિઝન લીધું કે એનું એ ખોદકામ કરીએ. એટલે ભારતીય પુરાતત્વ વિભાગ અને જેની સંસ્થાઓ હોય એ અત્યારે એનું ઉત્ખનન ચાલુ છે, એટલે કે ખોદકામ. એ તમે જોયું ને પુરાતત્વ વિભાગ વાળા ખોલે ખોદે ને તો એક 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 ઝીણવટભરી વસ્તુ, એટલે કે પચીસો વર્ષ પહેલા ઓરિજિનલ જો બુદ્ધના જે બધા કળશ કે જે કાંઈ અંદરથી મળશે એ એમના મળશે. એટલે કોળીઓ માટે તો એટલે અત્યારે તમે જુઓ ને તો અત્યારે ચાલુ છે. તમે યુટ્યુબમાં કહેજો રામગ્રામ અને એ સ્તૂપ, તો એ તમને વિડીયો જોવા મળશે. અત્યારે વર્તમાનમાં આજે આપણે બેઠા ને તો આજે ખોદકામ તે ચાલુ છે. તો આ એટલા માટે કે આમાં લખ્યું હતું ને આના પહેલા બોર્ડમાં કે એના આઠ ભાગ, તો એની સાથે એક રસપ્રદ માહિતી હતી. એ અંદરથી શું નીકળશે તો હવે ખબર પડશે, પણ એ અત્યારે ચાલુ છે. બીજું
છે. આપણા પૂર્વજોનો ધર્મ બૌદ્ધ ધર્મ હતો. બૌદ્ધ ધર્મનું આચરણ કરતા હતા. આપણા પૂર્વજો બુદ્ધ જયંતિનો ઉત્સવ છ દિવસ સુધી ઉજવતા હતા. રામગ્રામ, દેવદહ, ઉત્તરકલ્પ, હલ દિવસન, સંજનસેનમાં કોળી રાજા હતા. ભગવાન બુદ્ધના સમયે વર્ણ વ્યવસ્થા ઉચ્ચ નીચના ભેદભાવ ન હતા. શાક્ય, કોળી, નાગ, મૌર્ય, કુશલવાહા, નાગ, લીછવી, મલ્લ બધા વંશોમાં સમાનતા હતી, ભેદભાવ ન હતા. બધા પ્રકારના પાપ કર્મોથી બચવું અને પુણ્ય કર્મની વૃદ્ધિ કરવી, પોતાના ચિત્તને રાગ, દ્વેષ, મોહ, કલેશથી દૂર રાખવું, પંચશીલ, અષ્ટાંગિક માર્ગનું પાલન કરવું, આ જ બૌદ્ધ ધર્મ છે. ધર્મગ્રંથો, સ્મૃતિઓમાં MANU SMRUTI લખેલ, જેમાં ભેદભાવનું સખતપણે પાલન કર્યું. એટલે આપણા પૂર્વજોને અધિકાર વંચિત ક્ષુદ્ર હલકા વર્ણના બનાવ્યા. કોઈ મુસ્લિમ, દલિત, અછૂત બની ગયા. ઉપરના ત્રણ વર્ગની સેવા કરવી એ જ આપણા પૂર્વજોનો ધર્મ હતો. આપણી કોળી જાતિનો સાચો ઇતિહાસ અંધકારમાં અટવાયેલો છે, એટલે નવયુવાનો અને વિદ્વાનો સંપૂર્ણ સાબિતી સાથે સાચી હકીકત બહાર લાવશે તો કોળી સમાજ અને દેશ તેમનો યુગો યુગો સુધી આભારી રહેશે. અને સંપાદક. આજથી પાસઠ વર્ષ પહેલા આપણા પૂર્વજોએ આપેલ સંદેશ સમસ્ત કોળી સમાજ ખાસ યાદ રાખે. Gautam buddha અને બુદ્ધ ભિક્ષુ ભંતે અને તેના અનુયાયીઓ આપણા પૂર્વજો ઈશ્વર, આત્મા, પરમાત્મામાં માનતા ન હતા, એટલે બ્રાહ્મણવાદીઓએ બૌદ્ધ ધર્મને ખતમ કરવા આપણા પૂર્વજોને અધિકાર વંચિત ક્ષુદ્ર જાહેર કર્યા. લાખો ભિક્ષુઓની કતલ કરવામાં આવી, વિહારને આગ લગાડવામાં આવી, બૌદ્ધ સાહિત્યને બાળી બાળી દેવામાં આવ્યું. મૌર્ય વંશના બુદ્ધિસ્ટ સમ્રાટ અશોક અને તેના વંશ મૌર્યો, મલ્લ, લીછવી, કોળી બૌદ્ધ ધર્મ પાળતા હતા, એટલે હલકા વર્ણના ક્ષુદ્ર જાહેર કરવામાં આવ્યા. શિક્ષણ, શસ્ત્ર અને સંપત્તિથી વંચિત કરવામાં આવ્યા.
તો આ આપણા વડવાઓ લખીને ગયા છે, ઘરની વાત નથી. વિચાર કરજો કે આપણા બાપ દાદા બૌદ્ધ ધર્મ પાળતા હતા ને, અને એ વખતે વર્ણ વ્યવસ્થા નહોતી, જાતિ વ્યવસ્થા નહોતી, તો એના કારણે એ આત્મા પરમાત્મામાં માનતા નહોતા. તો એ લોકો આ બ્રાહ્મણવાદીઓએ છેલ્લા હજાર વર્ષમાં શું કર્યું એ આપણા વડવાઓ લખી.
જેવા કાવ્યો એના કોઈ પુરાતત્વ વિભાગમાં પુરાવા મળતા નથી. એટલે તે પ્રાણ વિનાના શરીર, મતલબ કે શબ જેવા નકામા છે. બ્રાહ્મણોના હિન્દુ ધર્મમાં આપણા સમાજને ક્ષુદ્ર વર્ણના કહે છે. તે આપણા માટે શરમજનક કહેવાય. શા માટે ક્ષુદ્ર તરીકે જીવવું જોઈએ? બુદ્ધનો જન્મ કોળી વંશમાં થયો હતો, એટલે બહારના દેશના લોકો કોળી નામ સાંભળીને આનંદમાં આવે છે. કોળીઓનું શ્રદ્ધાથી સન્માન કરે છે. દેશના તિરંગા રાષ્ટ્રધ્વજમાં અશોકના બૌદ્ધ ધર્મના ધર્મચક્રનું સ્થાન મળતા આપણું મસ્તક હંમેશા ગૌરવથી ઊંચું રહે છે.
બરોબર ધ્યાનથી સાંભળજો. અને આના વધારે સમજવા માટે આ બુક છે, કેમ કે હું તમને પૂરેપૂરું બધી વાત નથી કરતો, ઘણું બધું એમાં તો બહુ લાંબો સમય થાય. એ બુક વાંચો એટલે બધી જ ડિટેલ તમને સમજાઈ જશે.
બ્રાહ્મણ
બેટા સીધું રાખો. હા, બસ.
આજે કોળી વંશ છો તે વંશની મર્યાદા રાખવી હોય અને તેને કલંકનો ડાઘ ન લગાવવા દેવો હોય તો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવો. આ સૌ જાણો છો, આપ સૌ જાણો છો તેમ આપણા જીવનનું કોઈ ઠેકાણું નથી. ખબર નથી કે મોતના મુખમાં આજે જશું કે કાલે. એટલે જે કાંઈ પુણ્ય કમાવાનું હોય જે આજથી જ શરૂ કરવું જોઈએ કે જેથી પસ્તાવાનો વખત ન આવે.
એ વખતે એને ખાલી બે હજાર કોપી છપાવી હતી. હવે એ તો બધાને પાસે ન હોય, પણ એની ઓરિજિનલ પુસ્તકની પીડીએફ હું આપણા જે પસંદગી મેળાના ગ્રુપમાં મૂકી દઈશ, એટલે એ છે આપણી પાસે પુસ્તક. એટલે તમને બધાને એ જો પુસ્તક વાંચવું હોય ને કે આ ખરેખર ચીમનભાઈ અથવા તો આ લોકો વાડીમાં બોર્ડ બનાવ્યા એ લખ્યું છે કે નહીં, તમે સાબિતી ખુદ તમે તપાસ કરી શકો, તર્ક કરી શકો, ચિંતન કરી શકો કે વડવાઓ એ સમયે લખીને ગયા હતા. એ લોકો એ સમયે એની પાસે સાયકલ હતી, બીજું કોઈ સાધન નહોતું. એ ભ્રમણ કર્યું, દેશમાં ફર્યા અને લોકો પાસેથી માહિતી લાવી લાવી અને મૂક્યું. તો એ તમે જુઓ ને તો કે બુદ્ધ ધર્મ એટલે પાંચ શીલનું પાલન કરવું એ જ નામ બૌદ્ધ ધર્મ, બીજું કઈ છે જ નહીં. ગયો જન્મ. અને જે છેલ્લો સંદેશ છે ને, હમણાં વાંચ્યો ને કે આપ જે કોળી વંશના છો એને કલંકનો ડાઘ લાગવા ન દેવો હોય તો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવો. આ સંદેશ કોના માટે છે? સમસ્ત કોળી સમાજ માટે. આજે કેટલા કોળી સમાજના લોકો ભગવાન બુદ્ધના ઉપદેશ અનુસાર જીવન જીવે છે એ ખૂબ તમે નક્કી કરજો. કલંકનો ડાઘ શા માટે લાગવા દેવો ન હોય તો આ કરજો. આપણે શું કરીએ છીએ તો એના માટે, એટલા માટે હું કહું છું કે આ કોઈને ખબર નથી. આપણી પાસે અજ્ઞાન લોકો, આપણને ખબર જ ન હોય. હમ જે વસ્તુની મને તમને ખબર ન હોય ત્યાં સુધી આપણે શું કરીએ? હું પાંત્રીસ વર્ષનો થયો ત્યાં સુધી મને આ જાજી ખબર નહોતી, પણ આ બધું વાંચ્યું, જાણ્યું, પછી જીવનમાં પરિવર્તન આવ્યું. હું પેલા કટ્ટર અંધભક્ત હતો, દીવા બત્તી વગર ખાવ નહીં, આ ઉપવાસ ને એકટાણા નાન તેન, ટૂંકમાં એ બધું છૂટી ગયું જ્યારે વાંચ્યું ત્યારે. એટલે કે જાગ્યા ત્યારથી સવાર. આપણું આ એક પુસ્તક વાંચવાથી કેટલાય લોકોના જીવન પરિવર્તન થઈ ગયા છે. તમે વાંચજો, દસ વખત વાંચશો ને તો દસ વખત તમને નવી વાત સમજાશે. છેલ્લા પાંચ હજાર વર્ષનો ઇતિહાસ છે. એ પાંચ હજાર વર્ષમાં મોહેજો કે સિંધુ સંસ્કૃતિથી લઈ આજ સુધી તો પેલા ચાર હજાર વર્ષ છે ને એ સમાન સંસ્કૃતિ, બૌદ્ધ સંસ્કૃતિ ભારતમાં હતી. Gautam buddha એ અઠ્યાવીસમાં બુદ્ધ છે, એ પેલા સત્યાવીસ બુદ્ધ થઈ ગયા. અને સમ્રાટ અશોકના સમયમાં કેમ કે આપણે એમ કે સર્વોચ્ચ આખા ભારત, આખું ભારત બુદ્ધમય થઈ ગયું. એનો મતલબ આખું ભારત જો બુદ્ધમય હોય તો મારા તમારા બાપ દાદા બુદ્ધમય જ હોય ને, બુદ્ધ જ હોય, સીધી વાત છે. અને આખું ગુજરાતમાં તમે જ્યાં જ્યાં ખોદો ત્યાં બુદ્ધ જ નીકળે છે. તમે તળાજા ડુંગર જાઓ, હું તમે જુનાગઢ જાઓ, સાણાવાક્યા જાઓ, વડનગર નરેન્દ્ર મોદીનું જન્મસ્થાન ત્યાં જાઓ, આ બધી જગ્યાએ જમીનની અંદર બુદ્ધ જ છે, બીજું કોઈ નથી. તો આ આપણા માટે ગૌરવ છે. અને જે Gautam buddha છે એની સાથે મારે તમારે લોહીનો સંબંધ છે. એમની માં કોળી, મારી તમારી માં કોળી, તો સીધી વાત છે ને, એ કોળીનો દીકરો, હું કોળીનો દીકરા, આપણે દીકરા દીકરી, તો એ Gautam buddha સાથે આપણે લોહીના સંબંધ છે. નારણભાઈ હરિભાઈ બારિયા એ મારા મધરના ફાધર, મારા આતા નાના, તો મારે એમની સાથે પણ લોહીનો સંબંધ છે. તો આ એક વારસામાં મળ્યું છે. અને વડવાઓ જે કહીને ગયા છે, અમે સો ટકા એમની વિચારધારા મુજબ જીવે. અને એટલે જ આ તમને જે બુક છાપીને આપી છે ને, તમને એમ લાગે છે કે આમાં કોઈ દિવસ તમે ક્યાંય બાબા સાહેબનો ફોટો, Jyotiba ફૂલે, પેરિયાર રામાસ્વામી, સાવિત્રીબાઈ, માતા રમાઈ, Zalkari, આવા તમે ક્યાંય કોળી સમાજના કાર્યક્રમમાં નહીં જોતા હો, કદાચ બુદ્ધને જોતા હશો. તો આપણા જે કાંઈ હક અને અધિકાર મળ્યા છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે. અમે એ લોકો બાબા સાહેબના ભગવાનની જેમ, મીન્સ કે ભગવાનમાં એટલે ઈશ્વર જેવું માનતા નથી, પણ આપણા માટે તે ભગવાન જેવા છે. કેમ કે છેલ્લા બસો વર્ષમાં જે કાંઈ હક અને અધિકાર આપ્યા ને બાબા સાહેબ આપ્યા. બાકી તો આઝાદી પહેલા તમે જોવો ને તો આપણા બાપ દાદાની કેવી દશી, મોટી ઉંમરના કોક હોય ને એને પૂછી લેજો. તો એ Gautam buddha સાથે મારે તમારે લોહીનો સંબંધ છે. આપણે ગર્વ લેતા નથી, અને ગર્વ કોણ લઈ જાય છે? સવર્ણો. તમે ભારતના વડાપ્રધાન બે હજાર ચોવીસમાં ઓગસ્ટમાં પંદરમી ઓગસ્ટ લાલ કિલ્લા ઉપરથી બોલ્યા હતા કે ભારત બુદ્ધનો દેશ છે. મેં એની એક પત્રિકા બનાવી છે, હું બધું નહીં કહું, પણ હું બે ત્રણ મુદ્દા તમને એટલા માટે કહીશ કે વડાપ્રધાન વિદેશમાં જ્યારે જાય, આખા દુનિયાના બધા દેશોની સંસદ, યુનો એટલે કે યુનાઇટેડ નેશન, એની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડંકાની ચોટ ઉપર બોલે કે ભારત બુદ્ધનો દેશ છે. એકે તેત્રીસ કરોડનું નામ નથી લેતા. વિચાર કરજો.
આપણે અમે કે અમે વિશ્વને બુદ્ધ આપ્યા છે, યુદ્ધ નથી આપ્યું. વડાપ્રધાનને શરમ નહીં લાગે, કેમ કે બુદ્ધના નામે આખી દુનિયામાં ભારતને ગૌરવ મળે છે, એટલે વડાપ્રધાનને બુદ્ધના નામે ગૌરવ મળશે, સન્માન મળશે, એટલે એ બોલે છે. ભારતના સૌથી અમીર મુકેશ અંબાણીની પત્ની નીતા અંબાણી વિદેશમાં જાય, આ બધા યુટ્યુબમાં વિડીયો મોજૂદ છે, હું કહું એટલે માની નહીં લેતા, કે હું બુદ્ધની ધરતી ઉપર આવું છું અને બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ, એ નીતા અંબાણી બોલે છે. એ તો કટ્ટર હિન્દુ છે વડાપ્રધાન અને નીતા અંબાણી, પણ છતાં વિદેશમાં એ તેત્રીસ કરોડમાંથી એકનું નામ નથી લેતા. શા માટે? કે આખી દુનિયા બુદ્ધને જાણે છે અને બુદ્ધ છે ને એ વૈજ્ઞાનિક ધર્મ છે. તો શા માટે આપણે બુદ્ધના નામે એ મેં પત્રિકા બનાવી છે? એનું કારણ કે બધું હું તમને કહું તો આટલું તો તમારી માથે છોડું, તમે વાંચજો, તમે વાંચો અને તમને ગૌરવ ન થાય તો મને કહેજો કે જે આટલી આપણી ભવ્ય વિરાસત છે એને આપણે ભૂલી ગયા છીએ. હમ ભારતનું રાષ્ટ્રપતિ ભવન છે, તેત્રીસ કરોડમાંથી એક એનો ફોટો નથી કે મૂર્તિ નથી, ફક્ત Gautam buddha ની મૂર્તિ છે. વિચાર કરજો શા માટે? કે વિદેશથી જયારે મહેમાનો આવે ને તે એ Gautam buddha ને જોવે તો એ આમ ગદગદ થઈ જાય. દુનિયાના તેતાલીસ જેટલા બૌદ્ધ દેશો છે, એ લોકો બુદ્ધનું જન્મસ્થાન ભારતમાં, હમ તો બુદ્ધ તો આપણો ધર્મ છે. તો એ પાંચ હજાર વર્ષના ઇતિહાસમાં પેલા ચાર હજાર વર્ષ એ બૌદ્ધ સંસ્કૃતિ હતી, છેલ્લા હજાર વર્ષથી બ્રાહ્મણ સંસ્કૃતિ કે હિન્દુ ધર્મ આવ્યો છે. હિન્દુ શબ્દ તે મુગલોએ ગાળ આપેલી છે અને એ બધી વસ્તુ આમાં છે. એના માટે હું ડિટેલમાં તમને નથી કહેતો, તમે બુક વાંચો. બુક તમને ફ્રીમાં આપીએ છીએ એટલે મૂકી રાખો કે ફેંકી દેવા માટે નથી, બહુ કિંમતી વસ્તુ છે. હું આટલી કિંમતી વસ્તુ તમને ક્યાંય તમે જીવનમાં તમે નહીં વાંચી હોય એવી બધી વાતો તમને અંદર જાણવા મળશે. અને બુદ્ધના નામે શા માટે આપણે ગૌરવ કરી શકીએ એ એક નહીં ઘણા બધા મુદ્દા છે. એ બધા તમે ધ્યાનથી વાંચજો, વિચારજો, ચિંતન કરજો અને પછી તમને એમ લાગે કે આ યોગ્ય છે તો માનજો. આ માણસ માનવ સ્વભાવનો એક પ્રકૃતિનો નિયમ છે કે મને કોઈ કહે ને તો હું નહીં માનું, મને ખુદ એમ થાય સમજાય તો જ હું માનીશ. એટલે તમે બધાએ અહીંયા જે કાંઈ વાતો સાંભળી છે, ઘણી વખત તમને એમ થાય કે ભાઈ આપણા સમાજના કાર્યક્રમમાં આવા પસંદગી મેળામાં રાજકારણની, ધર્મની આવીને તેવી શા માટે વાત કરવી જોઈએ? આ આપણી બરબાદીનું મૂળ કારણ છે. બ્રાહ્મણોની સત્તા ટકી રહે એના માટે દસ હજાર સંસ્થાઓ કામ કરે. કેટલી? દસ હજાર સંસ્થાઓ. અને આપણી સત્તા આવે એના માટે આપણે લોકો આપણે કોળી સમાજની સંસ્થા બનાવીને પછી એ આપણે બ્રાહ્મણ વાણિયાનું શાસન ટકી રહે, આપણે એના માટે જ કામ કરતા હોય. અને આપણો બૌદ્ધ ધર્મ છે, હિન્દુ ધર્મના આપણા વડવા લખીને કહે કે તમને શૂદ્ર કીધા. હિન્દુ ધર્મના તમામ પુસ્તકોમાં તમે વાલ્મીકી રામાયણ લ્યો, રામચરિત માનસ લ્યો, વિષ્ણુ પુરાણ લ્યો, ભાગવત પુરાણ લ્યો, ભગવદ્ ગીતા લ્યો, મહાભારત લ્યો, બધી સ્મૃતિઓ લ્યો, એમાં મનુસ્મૃતિમાં તો દાટ વાળી નાખ્યો છે. આ તમે વાંચજો, જેમણે પણ વાંચ્યું છે એ કોઈ દિવસ એને નહીં માને. એટલા માટે કે તમામ શાસ્ત્રો હમણાં આપણા સમાજને નીચ, નાલાયક, હલકા વર્ણના, અધમ જાતિના અધિકાર વંચિત લખ્યા છે. હું તમને ખાતરી આપું છું, તમે વાંચજો. હું કહીશ એટલે તમે માનતા નહીં. છ આઠ મહિના પહેલા કે લગભગ એક રાજુભાઈ કથાકાર છે, એને કોળી અને ઠાકોરને નીચ અને નાલાયક કીધા હતા. તો કોળી સમાજનું લોહી ગરમ હતું, બધા આમ મોરચા કાઢ્યા કે અમને નીચ અને નાલાયક કેવી રીતે કહીએ કે રાજુભાઈ કથાકાર છે, એમણે કીધું એ શાસ્ત્રોમાં લખેલું કીધું હતું, એના ઘરનું નહોતું કીધું. તમામ શાસ્ત્રોમાં આપણા વિશે આટલું બધું ખરાબ લખ્યું કે આપણે સહન ન કરી શકીએ. અને એ બુકને એવું લખ્યું ને ખરાબ, એ બુકની અંદર તમને દાખલા છે કે કયા પુરાણમાં કયા મનુસ્મૃતિમાં શું લખ્યું છે, એવું તમને થોડાક દાખલા અંદર આપ્યા છે. અને એનાથી તમને સમજાશે કે જે ધર્મની અંદર આપણને હલકા વર્ણના, નીચ, નાલાયક, અધમ જાતિના કીધા હોય અને એ શા માટે કીધા છે, તો એના ઐતિહાસિક કારણો આમાં લખ્યા છે. અને એવું નથી કે આપણે ભણી ગણીને કલેક્ટર થઈ, આઈએએસ અધિકારી થઈ તો આપણો દરજ્જો ફેર પડે, નહીં. તમે રાષ્ટ્રપતિ થાવ, રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ થયા હતા, રાષ્ટ્રપતિ થયા ને તો એના મંદિરની અંદર પગથિયા પૂજા કરીને પાછું આવવું પડ્યું. આ દ્રૌપદી મુર્મુ છે અત્યારે રાષ્ટ્રપતિ, એને મંદિરમાં અંદર જવા નહોતા દીધા, એટલા માટે કે તમે શૂદ્ર વર્ણના છો. તો આપણા વડવાઓ લઈ લખીને ગયા કે તમને શૂદ્ર વર્ણના કહેવાવું અને તમને શરમ નથી આવતી? આપણે નક્કી કરવાનું છે કે આપણા દીકરાને વારસદારમાં આપણે શૂદ્ર તરીકે રાખવા છે કે એક આઝાદ માનવી તરીકે. બૌદ્ધ ધર્મની અંદર વર્ણ વ્યવસ્થા નથી, હિન્દુ ધર્મની અંદર વર્ણ વ્યવસ્થા છે. હિન્દુ ધર્મની અંદર કયા દેવી દેવતાને માનો એટલા માટે હિન્દુ ધર્મ નથી, પણ વર્ણ વ્યવસ્થા ફરજિયાત છે. આજના શંકરાચાર્યને તમે જ્યાં જ્યાં પ્રવચનો વિડીયો છે પુષ્કળ, તો એમ કંઈક વર્ણ વ્યવસ્થા જરૂરી છે. તો વર્ણ વ્યવસ્થા એટલા માટે કે એમાં ફક્ત બધા શાસ્ત્રોમાં બ્રાહ્મણ જ શ્રેષ્ઠ છે, આપણા માટે તો હદ વગરનું ખરાબ કર્યું છે. તો આ આપણા વડવાઓનો સંદેશ છે, તમે વાંચજો, જાણજો. આ એટલા માટે તમને કહેવું પડે કે આ બધા લોકોના જે સવર્ણોની સંસ્થાઓ છે ને, કોઈ પણ કાર્યક્રમ એ બ્રાહ્મણવાદ ચલાવે, એ એના સત્તા માટે શાસન સતત બોલતા રહે. તો આપણી જવાબદારી છે કે આપણા સમાજનું રાજકારણ તો દરેક યુવાનોમાં એસી વર્ષના ઉંમરના દાદા હોય તો બધા રગે રગમાં રાજકારણ હોવું જોઈએ. અને એક જ વસ્તુ કે આપણો ઇતિહાસ બોલે છે કે આપણી પાસે સત્તા હતી અને આપણો ધર્મ હતો ત્યારે આપણે સુખી હતા. અત્યારે સત્તા વહી ગઈ અને ધર્મ વહી ગયો, તો આપણે દુખી છે. તો ફરીથી સત્તા પણ લઈ લી અને ધર્મ પણ લઈ લી, અને આ બંને માર્ગ માટે ડોક્ટર બાબા સાહેબે આંબેડકરે આપણા માટે વ્યવસ્થા કરીને ગયા.
આપણા વડવાઓ જે લખીને ગયા છે, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે એ જ વાત લખી છે, જ્યોતિબા ફૂલે એ જ વાત લખી છે, પેરિયાર રામાસ્વામી એ જ વાત લખી છે. ભારતના સૌથી વિદ્વાન, સૌથી વધારે ડિગ્રીધારી, બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર, એનાથી વિદ્વાન કોઈ છે જ નહીં ભારતમાં. એ બાબા સાહેબે લખ્યું છે, એના બાવીસ પુસ્તકો વોલ્યુમ એ ભારત સરકારે, ભારત સરકારે, ગુજરાત સરકારે બહાર પાડ્યા છે. અને એમાં હું જે બોલું છું, આ પુસ્તકમાં જે લખ્યું બધું લખ્યું છે. બાબા સાહેબે તમામ હિન્દુ ધર્મના શાસ્ત્રો લખ્યું અને અંતે બાબા સાહેબે દુનિયાના તમામ ધર્મોનો અભ્યાસ કર્યો અને પછી ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પન ના રોજ બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી અને ફરીથી ભારતમાં બૌદ્ધ ધર્મને જીવંત કર્યો. બાબા સાહેબનો આપણે આભાર માનવો જોઈએ કે ફરીથી આપણને આપણી મૂળ સંસ્કૃતિનો રસ્તો એને બતાવ્યો. આ આપણા લોકો માટે સમજવું. બાબા બાબા સાહેબે ઓગણીસો છપ્પનમાં દીક્ષા લીધી. અજમેરના કોળી સમાજના લોકોએ ઓગણીસો એકાવનમાં આ દીક્ષા લીધી. એટલે બાબા સાહેબ છે ને એ આપણા માટે ખરેખર ઘણા લોકોને, કોળી સમાજના લોકોને ઓબીસીમાં છે અને એમ કે બાબા સાહેબનું નામ આવે ને તો કે એ શુદ્ર વર્ણના, અરે શુદ્ર વર્ણમાં તો આપણે છીએ. એસસી એસટી ને તો શુદ્રમાં નહોતા રાખ્યા, એના અતિ શુદ્ર વર્ણબાહ્ય હતા. હમ અને આપણે ગુજરાત બાર કોળી સમાજ શુદ્રમાં જ આવે છે. એસસી એસટીમાં રામનાથ કોવિંદ વડાપ્રધાન રાષ્ટ્રપતિ થયા, પણ એ શુદ્ર વર્ણના, એ તો એસસી છે, શેડ્યુલ કાસ્ટના છે. તો આપણે રાજસ્થાનમાં, બિહારમાં, આ બધે આપણે એસસીમાં શેડ્યુલ કાસ્ટમાં છીએ. આ એટલા માટે કે આ સમજ માટે આપણી આ બધી વસ્તુની આપણી જે મિટિંગો, આપણા સંચાલન, આપણા સંમેલનમાં આવું કોઈ બોલતું નથી. અને અમે છેલ્લા વર્ષોથી આ કામ કરીએ છીએ અને એમાં મૂકવાના નથી. કેમ કે અમે જે કહીએ છીએ એ અમારે કોઈના લાભ માટે, અમારા માટે નથી કરતા, સમાજને જાગૃત કરવા માટે. કદાચ જાગે કે ન જાગે, પણ અમે અમારું કામ નહીં છોડીએ, આ હકીકત છે. તો ફરીથી આપણે.